આપણે જોઈએ દાખલો શું કહે છે. નીચે આવેલા પૂર્ણાંકોના અવિભાજ્ય અવયવની રીતે ગુસા અને લસા શોધો. અત્યાર સુધી આપણે ગુસા અને લસા શોધતા આવ્યા છીએ, એની એ જ રીતે આપણે ફરીથી કરવાની છે. તો ગુસા શોધવાનો છે અને લસા, પણ આપણે પહેલાં શું જોયું હતું કે બે સંખ્યાઓ હતી, હવે કેટલી છે? તો કે ત્રણ સંખ્યાઓ છે. તો વાત કંઈ નવી નથી, એની એ જ રીતે આપણે કરવાનું. હું અહીંયા ત્રણેય સંખ્યાને લાઇનમાં લખી નાખું. જો અહીંયા 12, 15 અને 21. હવે આ ત્રણેય સંખ્યાઓના અવયવ પાડતા મને આવડે તો જો પાડી અવયવ. 12ના અવયવ શું પડે? તો કે 2 ગુણ્યા 2 ગુણ્યા 3. આ અવયવ તમને આવડવા જોઈએ અત્યારે. 12ના અવયવ પાડો તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3. હવે 15ના અવયવ પાડીએ તો બધાને ખબર પડે કે 3 ગુણ્યા 5, 3 પંચા 15 થાય, બધાને ખબર પડે. 21ના અવયવ પાડીએ તો શું પડે? તો કે 3 ગુણ્યા 7, એટલે કે 7 તરી 21. અવયવ બધાને પાડી દીધા. હવે ગુસા માટે પહેલા વાત કરીએ આપણે, તો કે ગુસા લખીએ અહીંયા. ગુસા માટે ગુસા કોને કહેવાય? તો કે ત્રણેયમાંથી જે કોમન નીકળતું હોય ને એને આપણે લઈ લેવાનું. જો અહીંયા 3 છે, અહીંયા 3 છે, અહીંયા 3 છે, બીજો એક અંક આપણને કોમન દેખાતો નથી આની અંદર. તો ગુસા કેટલો થશે? તો કે 3. અહીંયા 3 વખત 3 લખવાનો નથી, એક જ વાર 3 લખવાનો, એ ભૂલ ન થાય. હવે કરીએ લસા. લસા માટે શું કરશું? તો કે જેને આપણે ગુસા માટે લીધા, રાઉન્ડ કર્યા અથવા તો લાઈન કરી, એની સિવાયની બીજી બધી સંખ્યાઓ લખી નાખીએ. જો બગડો કેટલી વાર છે? તો કે 2 વાર. તો અહીંયા લખીએ આપણે 2 ગુણ્યા 2, પછી કોણ વધે નીચે? તો કે 5 વધે, પછી એની નીચે તો કે 7 વધે. હવે વધારાની બધી સંખ્યા આવી ગઈ, એટલે હવે લખી નાખવાનો ગુસા અને પોતાને ગુસો જે છે ગુસાને આપણે લખી નાખ્યો, બરોબર. એટલે હવે આ બધાનો ગુણાકાર કરો એટલે જવાબ આવશે આપણને જે મળશે આપણને લસા. 2 ગુણ્યા 2 એટલે કેટલા થાય? તો કે 4. 4 ગુણ્યા 5 એટલે કે 20, અને 20 ગુણ્યા 7 એટલે કે 140. 20નો ઘડિયો આવડે તો ખબર પડે કે 20 ગુણ્યા 7 કરો એટલે 140 થાય, અને 140 ગુણ્યા 3 કરો એટલે 14નો ઘડિયો આવડવો જોઈએ. 140 ગુણ્યા 3 કરો એ ગુણાકાર તમને બધાને આવડે, એટલે એ જવાબ થાય 420. એટલે લસા કેટલો થયો? તો કે 420. આવા નાના ગુણાકાર બધાને મોઢે આવડવા જોઈએ. ગુણાકાર માટે પ્રેક્ટિસ કરવાની બહુ જાજી જરૂર પડવી જોઈએ નહીં, બરોબર. લસા મળી ગયો આપણને, અહીંયા ગુસા મળી ગયો. હવે અહીંયા આપણને લસા ગુણ્યા ગુસા બરાબર પૂર્ણાંકોનો ગુણાકાર એવું ચેક કરવાનું કીધેલું નથી. એ ચેક ખાલી અને ખાલી બે અંકની સંખ્યા હશે ને, મતલબ બે અંકની નહીં પણ બે પૂર્ણાંકો હશે ને ત્યારે જ એ વસ્તુ પોસિબલ છે. 3 અંકની અંદર વસ્તુ એ શક્ય છે નહીં, બરોબર. તો આપણો દાખલો અહીંયા પૂરો થાય.